સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પહેલું પગથિયું. આચાર્ય વિનોબા ભાવે પાસે એક યુવાન દેશ સેવા માટે આવે છે. તેમને વંદન કરીને તે કહે છે કે મારે તમારી સાથે દેશ સેવામાં લાગવું છે. ત્યારે આચાર્ય વિનોબા કહે છે, બહુ સારી વાત કહેવાય, પરંતુ હું તને એક પ્રશ્ન પૂછું, એનો જવાબ તું આપીશ? પેલો યુવાન કે જી આપીશ, પૂછો. ત્યારે આચાર્ય વિનોબા કહે છે કે શું આ નિર્ણય તે લીધો તેનાથી તારા પરિવારજનો, તારા કુટુંબીજનો આનંદમાં છે? તેમને તને સંમતિ આપી છે? ત્યારે પેલો યુવાન કહે છે કે હજુ તેમને મારા નિર્ણયને માન્યતા આપી નથી, છતાં પણ મારે દેશ સેવાની અંદર જોડાઈ જવું છે. તરત આચાર્ય વિનોબા કહે છે કે એમ કર, તું ફરી વખત તારા ઘરે જા, તારા કુટુંબીજનોને તારા નિર્ણય પ્રત્યે દ્રઢ કરાવ, તેમનો નિશ્ચય દ્રઢ થાય અને તને ખુશીથી હા પાડે ને ત્યારે તું દેશ સેવાની અંદર આવજે. એમ કહીને એ યુવાનને તેમના ઘરે પરત મોકલી દીધો. બીજા દિવસે બીજો એક યુવાન આચાર્ય વિનોબાને મળવા માટે આવે છે અને તે જ પ્રશ્ન કરે છે કે મારે પણ દેશ સેવાની અંદર જોડાઈ જવું છે. તમે મને ઓળખતા નહીં હોવ, પણ મને આ રાજ્યના ગવર્નર સારી રીતે ઓળખે છે અને મને આ રાજ્યના મોટા મોટા વ્યક્તિઓ, અધિકારીઓ ખૂબ સારી રીતે ઓળખે છે, એટલે તમે મને દેશ સેવાની અંદર લઈ લો. ત્યારે આચાર્ય વિનોબા તેમને પૂછે છે કે એમ કર, તને તારા પાડોશી અને ગામના બરાબર ઓળખે છે? ત્યારે પેલો યુવાન કહે છે કે ના, હું મોટા ભાગે બહાર રહું છું, એટલે મારા ગામ અને મારા પાડોશી મને બરાબર ઓળખતા નથી. તરત આચાર્ય વિનોબા કહે છે કે તું પણ પાછો જા અને તારા ગામની અંદર રહે, તારા પાડોશી અને ગામ લોકો તને બરાબર ઓળખી જાય ને અને તે તારા પ્રસિદ્ધિ અને તારા ગુણગાન ગાવા લાગે ત્યારે તું જરૂર દેશ સેવાની અંદર આવજે, ત્યારે હું તને સંમતિ આપીશ. ત્યાં રહેલા અનેક લોકોએ વિનોબાની આ વાત સાંભળી તેને કહેવા લાગ્યા કે તમે આ બંને યુવાનોને પરત કેમ મોકલી દીધા, દેશ સેવા માટે કેમ ન રાખ્યા? ત્યારે આચાર્ય વિનોબાએ કહ્યું કે કોઈ પણ દેશ સેવાનું કાર્ય છે ને એની શરૂઆત પરિવારથી થાય છે અને ત્યાર પછી ગામ આવે અને એ રીતે દેશ બને છે. જે વ્યક્તિ પોતાના પરિવાર કે પાડોશી અને ગામ માટે કાર્ય ન કરે તો એ રાષ્ટ્ર માટે કઈ રીતે કાર્ય કરે? એટલે દેશ સેવાનું પહેલું પગથિયું એ ઘર છે. આથી જ એ બંને યુવાનો ઘરે જઈ અને ત્યાંથી કાર્યની શરૂઆત કરશે તો એ જરૂર સાચી દેશ સેવા કરી શકશે. આવા આચાર્ય વિનોબા ભાવેને આપણે વંદન કરવાનું મન થાય એવી સુંદર મજાની વાત તેમને યુવાનોને સમજાવી દીધી હતી.